રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા એક પરિપત્ર જાહેર કરીને આગામી સત્તર તારીખ સુધી કાળી બ્લેક ફિલ્મ અને જે ગેરકાયદેસર હોર્ડિંગ્સ લગાવેલા હોય તેવી ગાડીઓ વિરુદ્ધ ખાસ ડ્રાઈવ ચાલે છે. પરંતુ હાલમાં તમે આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે જ ડીજીપીની જે ડ્રાઈવ છે તેનો ભંગ થઈ રહ્યો છે. આપ આ સીધા દ્રશ્યમાં જોઈ રહ્યા છો, અહીં એક ગાડી પડી છે, જ્યાં શહેરના પોલીસ વડા બેસે છે તે જ કમ્પાઉન્ડમાં આ ગાડી પડી છે અને આ ગાડીનીમાં પોલીસ લખેલું બોર્ડ પણ છે અને ક્યાંક ને ક્યાંક બ્લેક ફિલ્મ પણ લગાડેલી છે. આપણે ગાડીની અંદર જે વ્યક્તિ બેઠા છે તેમની સાથે વાત કરીશું, તેમને આપણે ખોલવાનો પ્રયત્ન કરીશું અને તેમની સાથે વાત કરીશું. ગાડીની અંદર એક પોલીસની વર્દી પણ પડેલી છે. સાહેબ, ડીજીપી સાહેબનો એક આદેશ છે કે પોલીસ લખેલું બોર્ડ ન લગાડી શકાય. આપની ગાડીમાં આ પોલીસ લખેલું બોર્ડ છે.